નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું ફરી હાર્દિક સ્વાગત છે. આંબાની વિશેષ માહિતીમાં આજે અવારનવાર એક ખેડૂત મિત્રોનો જે અગત્યનો પ્રશ્ન હોય એ આપણે ચર્ચા કરીશું. હવે ખેડૂત મિત્રો અમુક વખત પૂછતા હોય કે ભાઈ, આંબાના થડ પર શું ટ્રીટમેન્ટ કરવી? તો એક તો સૌથી મહત્ત્વનું કે આ આંબો આપ જોઈ શકો છો, આ આંબો અને આ આંબો બંનેનું વાવેતર એક જ સમયે છે. આ બધા વાવા બધા આંબાનું. તો આમાં ફેર શું દેખાય છે? બધાનો ગ્રોથ સરસ મજાનો થયો હોય. જો એનો પાછળનો આંબો જુઓ, પણ આ આંબો સેજ નબળો રહી ગયો. હવે એનું કારણ આપણે ગોતીએ કે ભાઈ આનું થડ છે, જોઈ શકો, આ થડ એક તો ફાટી ગયું છે, કમ્પ્લીટ ફાટી ગયું છે અને સાથે સાથે એની ઉપર ફંગસ થઈ ગઈ છે. આ ફૂગ છે ને એના કંટ્રોલ માટે, આ એક પ્રકારની ફૂગ છે, આપ જોઈ શકો છો. આ ફૂગના કંટ્રોલ માટે આપણે બોર્ડેક્સ પેસ્ટ લગાડવું જોઈએ. બોર્ડેક્સ પેસ્ટ કેવી રીતે બને કે ભાઈ સો ગ્રામ ઇન્સ્ટન્ટ કોપર ફોર બોર્ડો લેવાનું, એમાં ચાલીસ ગ્રામ ઇન્સ્ટન્ટ ચૂનો નાખવાનો. આ હું બોલું છું એ જ વસ્તુ મળે તો જ એટલું નાખવાનું, બાકી જો તમારી રીતે સાદી રીતે બનાવવાનું હોય તો મોરથુથું સો ગ્રામ લેવાનું અને એંસી ગ્રામ જેવો કે ચૂનો લેવાનો અને એને પીએચ પેપરથી બેલેન્સ કરવાનો. સાડા સાતનો પીએચ થાય તો જ એ વસ્તુને, અને એમાં નાખવાનું એક લીટર પાણી. અને કોઈ ખેડૂત મિત્રો હોય એને કેવી રીતે બનાવવું એ શીખવું હોય તો એક નંબર ખાસ નોંધો, સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન, સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન. આ નંબર ઉપર આપ ફોન કરીને કેવી રીતે બનાવવાની માહિતી અમે તમને આપીશું. પણ હું આજે વાત કરતો હતો કે આ થડ ફાટેલું છે એને લીધે એક વસ્તુ સમજો કે આ આટલો પ્રોપર ભાગ છે ને, એટલે કે પંદરથી વીસ ટકા આનું થડ ડેમેજ છે. એક જે નીચેથી સો ટકા ખોરાકનો પ્રવાહ જતો તેમાંથી પંદર વીસ ટકા તો ખોરાકનો પ્રવાહ બંધ થઈ ગયો અને પ્લસમાં અહીં અટેક છે હાનિકારક ફૂગનો. આપ જોઈ શકો છો આ રીતના થળિયા ઉપર જ આવી ફૂગ બાજી ગઈ છે. તો આને લીધે છોડ હોય એ ખોરાક તો ઉપાડતો હોય પણ ખોરાક એને પ્રોપર ડાળી સુધી પહોંચતો ન હોય અને આ ફૂગ છે એ એ ખોરાક ખાઈ જતું હોય. તો આવી વસ્તુને રોકવા માટે આપણે ફરજિયાત બોર્ડેક્સ પેસ્ટ મારવું જોઈએ. બોર્ડેક્સ પેસ્ટ મારવાથી થડના થડ ઉપર જે પણ હાનિકારક ફૂગ હોય એનો કંટ્રોલ કરી શકાય છે. આંબાની આવી જ અવનવી માહિતી રેગ્યુલર તમારે મેળવવી હોય તો આ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા નંબરમાં મિસકોલ કરી અમારી સાથે પણ જોડાઈ શકો છો. તમારા એવા મિત્રો જેને આંબાનું વાવેતર હોય એમને અત્યારે જ આ વિડીયો શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.